શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. સોળ સોમવારનું વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ કરી સોળ સોમવાર સુધી કરવાનું હોય છે. દરેક સોમવારે મહાદેવજીના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરી એકટાણું કરવું. પૂજા કર્યા બાદ સોળ સોમવારની વાર્તા સાંભળવી અને તે સાંભળતી વખતે હાથમાં ચોખા રાખી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ બોલવું. આ વ્રત દરેક નરનારી કરી શકે છે, તે સર્વ ઈચ્છા પૂરું કરનારું વ્રત છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સોળ સોમવારની વ્રત કથા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત. એકવાર શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં ચોપાટ રમવા બેઠા. આ રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે એનો વિચાર શંકર પાર્વતી કરવા લાગ્યા. એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડતા શંકર પાર્વતીએ તેમને ન્યાય કરવાનું કામ સોંપ્યું. એક બાજી પૂરી થતાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? એ પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે કહ્યું. બીજી વાર પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું, કોણ જીત્યું? મારા પ્રભુ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વાર પણ માતાજી જીતી ગયા અને બ્રાહ્મણને પૂછતા તે ફરી ત્રીજી વાર જૂઠ્ઠું બોલ્યો, કારણ એને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી પાર્વતીજીને ક્રોધ ચડ્યો અને તેમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી હું બે બાજી જીતી હતી છતાં તું જૂઠું બોલ્યો. હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીના શ્રાપને લીધે બ્રાહ્મણને તરત જ આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણે શાપ મુક્ત કરવા માટે શંકર અને મા પાર્વતીને ખૂબ જ આજીજી કરી, માફી માંગી, પણ બધું નકામું. શંકર પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. તપોધન બ્રાહ્મણ તો રોતો કળકતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછતા તેણે સર્વ હકીકત જણાવી આમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. મહાત્માએ તેને શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાનું કહ્યું. બ્રાહ્મણ મનોમન નિર્ણય લઈ હિમાલયમાં કૈલાસ પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો.
તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુઃખી હતો. બ્રાહ્મણે તેની પાસે જઈ એની પીઠ થાબડવા લાગ્યો એટલે ઘોડો બોલ્યો, ભાઈ, તમે કેમ રડો રડો છો અને આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતીએ શ્રાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા હું જાઉં છું. ઘોડો બોલ્યો, ભાઈ, મારું પણ તમે એક કામ કરતા આવજો ને. હું આટલો બધો રૂપાળો ને કદાવર છું, છતાં મારી પર કોઈ સવારી કરતું નથી. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. આગળ જતાં બ્રાહ્મણને રસ્તામાં એક ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને તેના રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને બધી વિગત જણાવી એટલે ગાય બોલી, ભાઈ, હું પણ ઘણી દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટાફાટ થાય છે, પણ મને કોઈ દોહતું નથી કે મારા વાછરડા મને ધાવતા નથી. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડેક આગળ જતાં બ્રાહ્મણે રસ્તામાં એક ઘટાદાર આંબો જોયો. તે આંબા ઉપર કેરીના લુમખા બાજેલા હતા. બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો ત્યાં તો આંબાને વાચા ફૂટી. તેણે બ્રાહ્મણને પૂછ્યું, ભાઈ, તારું દુઃખ હું જાણું છું, પણ મારું દુઃખ તું સાંભળતો જા. મારા ઝાડ પર સરસ મજાની કેરીઓ આવે છે. કોઈ મારા ફળને ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે. માટે તમે મારા પાપનું નિવારણ પૂછી લાવજો ને. સારું કહી તે થોડેક દૂર વાર ઝાડ નીચે થાક ખાઈને આગળ વધ્યો. આગળ જતાં રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો ત્યાં જ મગર આવી ચડ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું આ શીતળ જળમાં રહું છું, છતાં મારા શરીરમાં બળતરા થયા કરે છે. તમે મારા પાપનું નિવારણ પૂછતા આવજો ને. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડની નીચે બેસી તપ કરવા લાગ્યો. તેણે ખૂબ જ કઠિન તપ કર્યું. આથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, મને માતાજીના શ્રાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. ભગવાને કહ્યું, હે ભૂદેવ, જો તું સાચા હૃદયથી સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જાય અને તું માતાજીના શ્રાપમાંથી પણ મુક્ત થાય. બ્રાહ્મણે કહ્યું, પ્રભુ, મારે આ વ્રત કેવી રીતે કરવું? મહાદેવજી બોલ્યા, હે ભૂદેવ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે સોળ સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસમાં આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના ચાર તાતણા ભેગા કરી તેની વચ્ચે થોડા થોડા અંતરે ચાર ગાંઠો વાળી તે દોરો ગળામાં પહેરી રાખવો.
દર સોમવારે વહેલા સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કાતક માસનો છેલ્લો સોમવાર આવે તે સોળમો સોમવાર કહેવાય, ત્યાં સુધી સોમવાર કરવા. સોળમા સોમવારે સાડા શેર ઘઉંના લોટમાં સવા શેર ઘી અને સવા શેર ગોળ નાખી લાડુ બનાવવા. આ લાડવાના ચાર ભાગ કરવા. એક ભાગના લાડુ મંદિરના પૂજારીને આપવો, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ભાગ ગાયના ગોવાળને અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવો. આમ કરતાં જો પણ લાડુ વધે તો વધેલો ભૂકો કરી કીડિયારું પૂરજો અને તેમ કરતાં પણ જો વધે તો જમીનમાં દાટી દેજો. આ રીતે વ્રતનું ઉજવણું કરવાનું. સોળ સોમવારનું આ વ્રત જો શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવે અને જો તું કરીશ તો તારી કાયા કંચન જેવી થઈ જશે. કોઢિયો બ્રાહ્મણ ભગવાનને પગે લાગ્યો અને તેણે ઘોડાના પાપના નિવારણની વાત કરી ત્યારે શંકર ભગવાને કહ્યું, આ ઘોડો આગલા જન્મમાં વાણિયો હતો. તે તોલ માપના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો તેની બધી તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે ગાયના પાપની વાત કરી ત્યારે ભગવાન શંકરે કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. તે ખૂબ ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકને પણ છૂટા પાડતી હતી. આ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. એના પાપના નિવારણ અર્થે તું એના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો તેનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાના દુઃખ જણાવ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું, પૂર્વજન્મમાં તે એક લોભિયો હતો. એની પાસે ઘણી ધન દોલત હોવા છતાં તે દાન પુણ્ય કરતો ન હતો. એના પાપના નિવારણ માટે એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે. એ કાઢીને તું એ ધન સત્કાર્યમાં વાપરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે મગરનું દુઃખ જણાવ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું, ગયા જન્મમાં આ મગર મોટો પંડિત હતો, છતાં તે કોઈને શસ્ત્રવિદ્યા શીખવાડતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. જો તું મારા ઉપર ચડેલું બીલીપત્ર એની આંખે અડાડીશ તો એની બધી બળતરા દૂર થઈ જશે. આમ બધાના દુઃખનું નિવારણ જાણી તપોધન બ્રાહ્મણ ભગવાનને પ્રણામ કરી શિવલિંગ પર ચડેલું એક બીલીપત્ર લઈને ચાલી નીકળ્યો. સૌપ્રથમ તે તળાવ પાસે આવ્યો. તળાવને કિનારે મગર બ્રાહ્મણની રાહ જોઈને બેઠો હતો. બ્રાહ્મણે મહાદેવજીનું ચડાવેલ બીલીપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ.
ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં આવેલ આંબાના ઝાડ પાસે આવી તેને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી. પછી કોદાળી લઈ આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી એક કેરી તોડીને ખાધી કે તરત તેને અમૃતનો ઓડકાર આવ્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી. પછી ગાયને દોહીને તેનું દૂધ એક વાસણમાં ભેગું કરી મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયનું દુઃખ દૂર થઈ ગયું. તેના વાછરડા રમતા રમતા આવીને ગાયને ધાવવા લાગ્યા. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલો ઘોડો એની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તેને મહાદેવજીએ કહેલ વાત કહી સંભળાવી ઘોડા ઉપર સવારી કરીને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. સમય જતાં શ્રાવણ માસ આવ્યો એટલે બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત શરૂ કર્યું. સોળ ચોથમાં ચાર મહિના પૂરા થઈ ગયા. સોળમા સોમવારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિથી તેની કાયા પહેલાંની જેમ કંચન જેવી થઈ ગઈ. તેનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. પાર્વતીના શાપમાંથી મુક્ત થઈ બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો. ત્યાં વિશાળ મંડપ બાંધેલો જોયો. તેમાં દેશ દેશાવરના રાજકુમારો અલંકાર વસ્ત્ર સજીને બેઠા હતા. તપોધન બ્રાહ્મણને કોઈને પૂછતા જાણવા મળ્યું કે આ તો આપણા રાજાની રાજકુંવરીનો સ્વયંવર છે, એટલે બધા રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. તપોધન બ્રાહ્મણ તે મંડપના એક ખૂણે જઈને ઊભો રહ્યો. શણગારેલી હાથણી વરમાળા લઈને ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી અને વરમાળા તપોધન બ્રાહ્મણના ગળામાં પહેરાવી. આ જોઈ રાજા બોલી ઉઠ્યા, હાથણી ભૂલે છે, હાથણી ચૂકે છે. રાજાએ તે બ્રાહ્મણને મંડપની બહાર કાઢી મુકાવ્યો. હાથણીને ફરીવાર માળા પકડાવી સ્વયંવરમાં ફેરવી. હાથણી વરમાળા લઈ ફરતી ફરતી પાછી મંડપની બહાર કાઢેલા બ્રાહ્મણ પાસે ગઈ અને વરમાળા તેના ગળામાં આરોપી. આખી રાજસભા બોલી ઉઠી, ભગવાને ધાર્યું હોય ને તે જ થાય. રાજાએ પોતાની કુંવરીના લગ્ન તે બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા. રાજાએ પહેરાવણીમાં સોનું, રૂપું, હીરા માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘેર લઈ ગયો. બ્રાહ્મણની મા તો પોતાના દીકરા અને વહુને જોઈ રાજી રાજી થઈ ગઈ. તે બંનેને ઝારના દાણા લઈ વધાવવા ગયા, પણ ત્યાં તો દાણા સાચા મોતીના થઈ ગયા.
આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો અને તેની પત્ની રાણી બની. બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત ફરી કર્યું. કારતક માસ પૂરો થતાં સોળમો સોમવાર આવી પહોંચ્યો. બ્રાહ્મણે રાજાએ તેની પત્નીને સોળ સોમવારના વ્રતની ઉજવણી કેવી રીતે કરવી તે સઘળી હકીકત જણાવી. રાણીએ વિચાર્યું કે મારા સ્વામી તો આવા સાવ સૂકા ભટ્ટ કોઠા જેવા લાડુ તે કાંઈ ખાતા હશે? એણે તો બત્રીસ જાતના પકવાન અને બીજી ઘણી વનવાનગીઓ બનાવી. રાજા જમવા બેઠા. રસોઈ જોઈ રાણી ઉપર ગુસ્સે થયા. તેમણે ભગવાન શંકરની સ્તુતિ કરી વ્રત પૂરું કર્યું. અનાજના ચાર દાણા લઈ ચારે દિશામાં નાખ્યા અને ભૂખ્યા પેટે સૂઈ ગયા. એ જ રાતે મહાદેવજી રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા કે હે રાજા, તારી રાણીએ તારા વ્રતનો ભંગ પાડ્યો છે, માટે તું તેને દેશવટો દે. સવાર થતાં રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી રડતી ગામને પાદરે જઈ પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં ઘાસણ રહેતી હતી. તેણે ઘાસણ પાસે પાણીની માંગણી કરી. ઘાસણે તેને પાણી આપ્યું એટલે રાણીએ તેને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ઘાસણને રાણી ઉપર દયા આવી. તેણે પોતાની પાસે રાખી. ત્યાં તો ઘાસણના તેલના કુલ્લા ઢળી પડ્યા અને ઘાસી માંદો પડ્યો. આ જોઈ ઘાસણે કહ્યું, બહેન, તારા આવવાથી મારે નુકસાન થયું છે, માટે તું અહીંથી હવે ચાલી જા, તું અહીં રોકાતી નહીં. રાણી ત્યાંથી ચાલી નીકળી. તે એક ડોશીના ઘેર પાસે આવી પોતાના દુઃખની વાત કરી. ડોશીને એના પર દયા આવી અને પોતાને ઘેર રાખી. ડોશી રેટીયો કાતતી હતી. રાણીના આવવાથી ડોશીના તાર વારંવાર તૂટવા લાગ્યા. સૂતર પણ ઓછું કતાવા લાગ્યું. ડોશીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. રાણી ચાલતા ચાલતા એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. રાણીએ તેની પાસે પીવાનું પાણી માગ્યું. પનિહારીએ માટલું કૂવામાં ઉતાર્યું પણ ત્યાં તો કૂવાનું બધું પાણી સુકાઈ ગયું. પનિહારીએ તેને અપશુકનિયાળ ગણીને પાણી વગર પાણી પાયા વગર કાઢી મૂકી. ત્યાંથી રાણી ચાલતા ચાલતા એક સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચી. આ સાધુ મહારાજે રાણીને આશરો આપ્યો. તેણે રાણીને જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. જેવી થાળી રાણીને આપી કે થાળીમાંનું ભોજન જીવડાં બની ગયા. સાધુ મહારાજ આનું કારણ સમજી ગયા. તેમણે રાણીને કહ્યું, બેટા, તું મહાદેવજીની દોષિત છે, માટે તું શંકર ભગવાનનું સોળ સોમવારનું વ્રત કર. પછી સાધુ મહારાજે આ વ્રત કેવી રીતે કરાય તે પણ સમજાવ્યું. રાણીએ શ્રાવણ માસ આવતા વ્રતની શરૂઆત કરી. તે પૂરી શ્રદ્ધાથી વ્રત કરવા લાગી. જોતજોતમાં સોળ સોમવાર આવી ગયો અને રાણીએ વ્રતનું ઉજવણું પણ કર્યું. રાણીના વ્રતની પ્રસન્ન થઈ શંકર ભગવાને બ્રાહ્મણ રાજાના એટલે કે એના પતિના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તારી પ્રાણીએ મારું સોળ સોમવારનું વ્રત કર્યું છે, માટે હું એના પર પ્રસન્ન થયો છું. હવે તેને તું તારા મહેલમાં પાછી લઈ આવ. બીજા દિવસે રાજા રાણીની શોધ કરતો ફરતો ફરતો સાધુ મહારાજની ઝૂંપડીએ આવી પહોંચ્યો. રાજેના રાજાને પોતાને લેવા આવેલા જોઈ રાણી ખૂબ જ રાજી રાજી થઈ ગઈ. તેમણે સાધુ મહારાજને ઓળખાણ આપતા કહ્યું, આ મારા પતિદેવ છે, તેઓ મને તેડવા આવ્યા છે, મને આપ જવાની રજા આપો. સાધુ મહારાજે તેમને જવાની રજા આપતા કહ્યું, બેટી, હું તને આ મંત્રેલું જળનો ઘડો આપું છું. આ પાણી વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. રાજા રાણી સાધુ મહારાજને પ્રણામ કરી ત્યાંથી ચાલી નીકળ્યા. રસ્તામાં પનિહારી પાણી વગર કૂવા પાસે બેઠી હતી. રાણીએ મંત્રેલું થોડું પાણી કૂવામાં નાખતા કૂવો ફરી પાણીથી ભરાઈ ગયો. ત્યાંથી આગળ જતાં રાજા રાણી પેલી ડોશીમાના ઘેર આવ્યા. પછી મંત્રેલા જળના છાંટણા રેટિયા ઉપર નાખતા લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી ડોશી રાજી રાજી થઈ ગયા. ત્યાંથી રાજા રાણી ઘાસરના ઘેર આવ્યા. રાણીના આવવાથી ઘાસરને ઘાણીમાંથી બમણું તેલ નીકળવા લાગ્યું અને એનો બીમાર ઘાસી પણ સાજો થઈ ગયો. ત્યાંથી રાજા રાણી પોતાના મહેલમાં પાછા ફર્યા. રાજાએ આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યું. પછી રાણીને એકટાણું કરવા બોલાવ્યા. રાણીએ કહ્યું, મારે હજી મહાદેવજીની વાર્તા કહેવાની છે. બધા જમીને ઉઠ્યા. વાર્તા કોને કહેવી? વાત તો ભૂખ્યા માણસને જ કહેવાય. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો. એક ઘરમાં સાસુ વહુનો ઝઘડો થતાં સાસુ ભૂખી હતી. રાજાએ તેમને તેડાવ્યા તો ડોશીમા કહે, હું કાને બહેરી છું, આંખે આંધળી છું, પગે લૂલી છું અને કેડે અપંગ છું, હું શી રીતે આવું? રાજાએ તેને માટે વેલ મોકલાવી મહેલે તેડાવ્યા. પછી રાજાએ કહ્યું, ડોશીમા, તમે સાંભળો ને તોય મહાદેવજી કહેજો અને ના સાંભળો ને તોય મહાદેવજી કહેજો. રાણીએ વાત કહેવા માંડી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ ડોશીના બધા અંગો સરખા થઈ ગયા. તે કાને સાંભળતી, આંખે દેખતી, પગે ચાલતી અને કેડે સીધી થઈ ગઈ. રાણીએ કહ્યું, માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. ડોશી ચાલતા ચાલતા ઘેર પહોંચ્યા. ડોશીના દીકરાએ કહ્યું, માડી, આવું રૂડું તમને કોણે કર્યું? માએ કહ્યું, મને મહાદેવજીની વાર્તા સાંભળીને એવા આવા ફળ મળ્યા, તો આ વ્રત કરતા હશે એના ફળ કેવા મળતા હશે? પછી ડોશીએ તેના દીકરા વહુએ પણ આ વ્રત કરવાનું જણાવ્યું.
સમય જતાં રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થતાં રાજા રાણીને તેને ગાદી પર બેસાડ્યો. તે પણ માતા પિતાની માફક સોળ સોમવારનું વ્રત કરવા લાગ્યો. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા વ્રત કરનાર, આ વાર્તા સાંભળનાર સૌને મળજો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.